શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વ્રત કથા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું સોળ સોમવાર વ્રત કથા. સોળ સોમવારનું વ્રત કરનારે શ્રાવણ મહિનાના દરેક સોમવારે મહાદેવજીના મંદિરમાં જઈ શિવ પાર્વતીનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું, રોજ એક ટાણું જમવું અને મહાદેવજીની વાર્તા હાથમાં ચોખા રાખી સાંભળવી અને મનમાં જય શંકર જય શંકર બોલવું. તો આપણે સાંભળીશું સોળ સોમવારની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સોળ સોમવાર વ્રત કથા. કૈલાસપુરીમાં શંકર પાર્વતી બેઠા હતા. ચોપાટની રમત માંડી હતી. કોઈ હારે નહીં, કોઈ જીતે નહીં, કોઈ હારતું ન હતું, કોઈ જીતતું ન હતું. હાર્યાને હાર્યું, જીત્યાને જીત્યું કહેનાર કોઈ હતું નહીં. એવામાં એક બ્રાહ્મણ આવ્યો, એનું નામ તપોધન. શંકર કહે, તપોધન, અમારામાંથી જે હારે તેને હાર્યું કહેજે અને જે જીતે તેને જીત્યું કહેજે. પહેલાં પાસા નંખાયા. શંકર કહે, બોલ કોણ હારે છે ને કોણ જીતે છે? તપોધન કહે, શંકર જીત્યા અને પાર્વતી હાર્યા. બીજી વાર પાસા નંખાયા, કોણ હારે છે ને કોણ જીતે છે? બ્રાહ્મણ કહે, શંકર જીત્યા, પાર્વતી હાર્યા. એમ ત્રીજી વખતે પણ બ્રાહ્મણે ભગવાનને જીત્યા કહ્યા. પાર્વતીજીની જીત થતી હોવા છતાં શંકરની બીકથી પાર્વતીને હાર્યા કીધા. પાર્વતીને રીસ ચડી, બ્રાહ્મણને શાપ દીધો. બ્રાહ્મણ થઈને જૂઠું બોલ્યો તેથી જા, તને રક્તપિત્ત થજો અને કોઢ નીકળજો. તપોધનને રક્તપિત્ત થયો અને કોઢ નીકળ્યો. બ્રાહ્મણ તો રોતો રોતો ત્યાંથી નીકળ્યો. માર્ગમાં એક હૃષ્ટપુષ્ટ ગાય મળી. ગાય કહે, ભાઈ, રડતો રડતો આમ ક્યાં જાય છે? બ્રાહ્મણ કહે, મા પાર્વતીએ શાપ દીધો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. તો ભાઈ, મારું દુઃખ સાંભળી તેનું નિરાકરણ પૂછતો આવજે. દૂધથી ભર્યું મારું આવું ફાટે છે, આંચળ ફાટું ફાટું થાય છે, પણ વાછરડું ધાવતા નથી, મારું દૂધ કોઈ પીતું નથી, મેં શા પાપ કર્યા હશે? આગળ જતા માર્ગમાં ઘોડો મળ્યો. ઘોડો કહે, મારા ઉપર હીરા જડ્યા, મખમલના પલાન છે, છતાં કોઈ સવારી કરતા નથી. ભાઈ, એનું નિવારણ પૂછતો આવજે. આગળ ચાલતા કોળિયો બ્રાહ્મણ થાક્યો. રસ્તામાં આંબો આવ્યો. આંબાને વાચા ફૂટી. ભાઈ, તારા દુઃખની મને ખબર છે, પણ મારું દુઃખ સાંભળતો જા. સવા સવા શેરના મારા ફળ ઉતરે છે, પણ કોઈ ખાતું નથી, ખાય છે તો મરી જાય છે. મેં શા પાપ કર્યા હશે? ભાઈ, મારા દુઃખનું કારણ જાણતો આવજે. કોળિયો આગળ ચાલ્યો. માર્ગમાં તળાવ આવ્યું. બ્રાહ્મણ પાણી પીવા ગયો. પાણીમાંથી એક મગર આરામાં આવ્યો અને કહેવા લાગ્યો, ભાઈ, હું પણ બહુ દુખિયારો છું. આગ જેવી બળતરા ઉપડે છે, લાઈ લાઈ થાય છે, તે બળ્યા કરું છું, જરાય ઠંડક વળતી નથી. મેં શા પાપ કર્યા હશે કે જરાય જંપ મળતો નથી? મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે. કોળિયો તો અઘોર જંગલમાં આવ્યો. મહાદેવજીનું મંદિર દીઠું. મહાદેવજીની પરિક્રમા કરીને કોળિયાએ અચળ કઠોર તપ આદર્યું. ઘણા દહાડા વીતી ગયા. કોળિયાનું પ્રખર તપ જોઈ મહાદેવજી પ્રસન્ન થયા. માંગ માંગ, માગે તે આપું. કોળિયો કહે, પાર્વતીનો શાપ છે, શાપનું નિવારણ કરો પ્રભુ. મને રક્તપિત્ત કોઢ નીકળ્યા છે, મારા પાપનું નિવારણ કરો ભગવાન.
મહાદેવજી કહે, આસ્થા શ્રદ્ધાથી સોમવારનું વ્રત કરજે, તારા પાપનું નિવારણ થશે. સોમવારનું વ્રત કેવી રીતે થાય, આપ મને સમજાવો પ્રભુ. મહાદેવજી કહે, શ્રાવણ મહિનો આવે, દિવાસાનો રૂડો દિવસ આવે, એક દોરો લેવો, દોરાની સાત શેરો લઈ ચાર ગાંઠો વાળજે, પીરા પટે દોરો બાંધજે ને શંકરનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરજે, એક ટાણું જમજે. કારતક માસ આવે, અઠવાડિયું પખવાડિયું આવે ત્યારે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી ને સવા શેર ગોળ લઈને લાડુ કરજે. તેના સરખા ચાર ભાગ કરજે. એક ભાગ શંકરના પૂજારીને, બીજો ભાગ રમતા જમતા બાળકને, ત્રીજો ગાયે ચરતા ગોવાળને. વધેલા ભાગને ચોળી મોળી ભૂકો કરી કીડિયારું પૂરજે. એમ કરતા વધે તો ભોંયમાં ભંડારજે, પણ રાત રાખીશ નહીં. પૂરી શ્રદ્ધાથી સોળ સોમવારનું વ્રત કરજે, તારા પાપનું નિવારણ થશે ને કાયા કંચનવર્ણી થશે. બ્રાહ્મણ કહે, પ્રભુ, માર્ગમાં મને એક ગાય મળી હતી, તેને તેનું દુઃખ ગાયું છે. મારા ભરી આંચળ ફાટું ફાટું થાય છે, વાછરડા ધાવતા નથી ને દૂધ કોઈ પીતું નથી, એને શા પાતક કર્યા હશે? ભગવાન કહે, પેલા ભવમાં એ સ્ત્રી હતી, એને ધાવતા છોરું વછોડ્યા હતા, એના પાપ એને નડ્યા. તું એના દૂધનો અભિષેક કરી મારી પૂજા કરજે એટલે એનું દુઃખ મટી જશે. કોળીએ ઘોડાના દુઃખનું નિવારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયે અવતારે એ વેપારી વાણિયો હતો. ખોટા કાટલાથી એ ઓછું તોલતો, જૂઠા વચનથી એને ગરીબ લોકોને બહુ ઠગ્યા હતા. એના પાપથી એની દશા એવી થઈ છે. એના ઉપર તું સવારી કરીશ એટલે દુઃખ દૂર થશે. કોળીએ આંબાના દુઃખનું કારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયા ભવે એ ઘણો લોભી અને કંજૂસ હતો. કંજૂસનું ધન કાંકરા બરાબર, પાઈ પાઈ કરી એને ધન ભેગું કર્યું હતું, પણ પુણ્યના કામમાં એકેય પાઈ વાપરી નહોતી. એ પાપે આંબો થયો. એના થડ પાસે જમીનમાં ધનના ચાર ચરુ દટાયેલા છે. એ ધન કાઢી લેજે ને પાણીની પરબો બંધાવજે, ભૂખ્યાને ભોજન આપજે, પુણ્યના કામમાં વાપરજે, એથી એનું દુઃખ મટશે. કોળિયાએ મગરના દુઃખનું નિવારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયા ભવમાં એ વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ તેણે કોઈને જ્ઞાન આપ્યું નહીં, વિદ્યાદાન કર્યું નહીં, એથી એની એવી દશા થઈ. તું મારી પ્રસાદી રૂપ બીલીપત્ર લઈ એને આંખે અડાડી નમન કરાવજે, જેથી એનું દુઃખ મટી જશે. પછી કોળિયો બ્રાહ્મણ ભગવાનને નમન કરી ચાલતો થયો. માર્ગમાં ઘોડો મળ્યો. મહાદેવજીની વાત સંભળાવી. બ્રાહ્મણે સવારી કરી, ઘોડો દુઃખમાંથી મુક્ત થયો. વાટે વળતા તળાવ આવ્યું. મગરની આંખે બીલીપત્ર અડાડી મહાદેવજીને નમન કરાવ્યું. મગરની બળતરા મટી ગઈ અને કાયા શીતળ થઈને પોતાનું જ્ઞાન સંભળાવવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી ને દાનથી તેનો મોક્ષ થયો. માર્ગમાં આંબો આવ્યો. બ્રાહ્મણે મહાદેવજીની વાત કહી સંભળાવી. કોદાળીથી ધનના ચરુ ખોદી બહાર કાઢ્યા. ગરીબોને ધન વહેંચ્યું, ભૂખ્યાને ભોજન દીધું, માર્ગે પરબો બેસાડી. તેથી આંબાના ફળ અમૃત સમાન મીઠા થયા.
આગળ જતાં વાટ જોઈને ગાય ઊભી હતી. તેને મહાદેવજીની વાત સંભળાવી. તેનું દૂધ દોઈને મહાદેવજીને ચડાવ્યું. ભગવાનને દૂધનો અભિષેક કર્યો, તેથી ગાયનું દુઃખ દૂર થયું. પછી કોળીએ સોળ સોમવારનું વ્રત કર્યું. એના કોઢ મટવા લાગ્યા. કારતક માસ આવ્યો. મહાદેવજીની કૃપા થઈ. કંચન જેવી કાયા થઈ. કોળિયો તો થયો રૂપ રૂપનો અંબાર, ગુણનો ભંડાર થયો. એ પોતાના ગામને પાદરે આવ્યો. લોકો કહેવા લાગ્યા, ડોશી ડોશી, દીકરો આવ્યો. ડોશી તો રાજીને રેડ થઈ ગઈ. મોતીના દાણા ડોશી ક્યાંથી લાવે? જારને દાણે દીકરાને વધાવ્યો. તે દિવસે ગામના રાજાની કુંવરીનો સ્વયંવર હતો. છોકરો કહે, માં, હું સ્વયંવરમાં જાઉં? ડોશી કહે, આપણે ગરીબ નિર્ધન લોકો સ્વયંવરમાં જોતા શું વળે? છોકરો કહે, ના માં, હું તો જવાનો. છોકરો રાજગઢમાં જઈને એક બાજુ ઊભો રહ્યો. શણગારેલી હાથણી વરમાળા લઈને રાજસભામાં ઘૂમતી હતી. તેને છોકરાના ગળામાં વરમાળા આરોપી. રાજા બોલી ઉઠ્યો, હાથણી ભૂલી ચૂકી છે. હાથણી કહે, હું ભૂલી નથી ચૂકી. રાજસભા બોલી ઉઠી, પ્રભુએ ધાર્યું તે થયું. રાજાએ કુંવરીને છોકરા સાથે પરણાવી. પહેરામણીમાં હાથી, ઘોડા, ગામ ગરાસ આપ્યા. મનગમતા આભૂષણ આપ્યા. અઢળક ધન આપી કુંવરીને વળાવી. રંકમાંથી રાજા થયેલો છોકરો રાણીને લઈ પોતાને ઘેર આવ્યો. લોકો કહે, ડોશી, તારો દીકરો કુંવરી પરણી લાવ્યો. રંકમાંથી રાજા થયો. ડોશીનો જન્મારો સુધર્યો. હરખ ગયેલી ડોશી જારના દાણા લઈને વધાવવા આવી ત્યાં તો સાચા મોતીના દાણા થઈ ગયા. ઘણા દિવસ વહી ગયા. શ્રાવણ મહિનો આવ્યો. રાજા રાણીને કહે, મારે મહાદેવજીનું વ્રત છે, માટે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી, સવા શેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરજે. એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો હસતા રમતા બાળકને, ત્રીજો ગૌરી ગાયના ગોવાળને આપજે અને ચોથો ભાગ મારે માટે રાખજે. રાણીએ લાડુ કર્યા. લાડુ કરકરા થયા. રાણીએ વિચાર કર્યો, આવા સૂકા લાડુ શું મારા રાજા જમતા હશે? એને તો બત્રીસ વાટકે શાક અને તેત્રીસ વાટકે પકવાન કર્યા. રાજા જમવા બેઠા. પકવાન જોઈ કોપ્યા. મહાદેવજીનું ધ્યાન ધરી સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા ચાર દિશામાં નાખી પ્રભુને પગે લાગી ઉઠી ગયા. ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત્રે સપના આવ્યું. સપનામાં મહાદેવજી કહે, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, જાગું છું પ્રભુ. તારી રાણીને દેશવટો દેજે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ પ્રધાનને કહ્યું, રાણીને દેશવટો દો. કાળે લુગડે કાળે ઘોડે બેસાડી અઘોરવનમાં રાણીને પ્રધાન મૂકી આવ્યો. રાણી તો રખડતી રઝળતી એક નગરમાં આવી. ત્યાં ગાચનનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, પેટવારણીએ મને રાખશો? ગાચન કહે, બહેન આવી તો ભલે આવી, પેટવરણીએ તને રાખીશ. રાણી ગાચનને ઘેર રહી. ગાચનના તેલના કુલ્લા ઢળી ગયા. ગાચી બેહદ માંદો પડ્યો. આજે મરું કાલ મરું થઈ ગયો. ગાચન કહે, તારા આવ્યાથી મારું બુરું થયું, અહીંથી ચાલી જા. રાણી ચાલી નીકળી. રસ્તે ડોસી મળી. રાણી કહે, માં, મને પેટવરણીએ માણસ રાખશો? ડોસી કહે, આવી તો ભલે આવી, પેટવરણીએ તને રાખીશ. રાણી ડોસીને ત્યાં રહી. ડોસીનો રેટિયો ભાગ્યો. પુણ્યો વાયરે ચડી ઉડી ગઈ ને ડોસી બેસુમાર માંદી પડી. ડોસી કહે, તારે આવ્યેથી મારું ખોટું થયું, હવે તું અહીંથી ચાલી જા. રાણી તો ચાલી નીકળી. જતા જતા માલનને ઘેર આવી. રાણી કહે, પેટવરણીએ મને રાખશો? માલન કહે, આવી તો ભલે આવી, પેટવરણીએ તને રાખીશ. રાણી માલનને ઘેર રહી. માલનને રોજ ટોપલો ભરી ફૂલ ઉતરતા હતા. હવે પાસેર ઉતરવા લાગ્યા. માલન કહે, તારે આવેથી મારું ભૂંડું થયું, તું અહીંથી ચાલી જા. રાણી આગળ ચાલી. રસ્તામાં સરોવર આવ્યું. રાણી પાણી ભરતી પણિયારીને કહે, બહેન, પેટવરણીએ મને રાખશો? પણિયારી કહે, આવી તો ભલે આવી, પેટવરણીએ તને રાખીશ. એટલું કહેતા તો સરોવર સુકાઈ ગયું. પણિયારીને તાવ ચડ્યો. પણિયારી કહે, તારા આવ્યાથી મારું બુરું થયું, માટે અહીંથી ચાલી જા. રાણી ત્યાંથી દુઃખી થતી આગળ ચાલી. વાટમાં જોગીની મઢી આવી. મઢીમાં જઈ બારણું બંધ કરી રાણી સૂઈ ગઈ. બાવો બાર ખોરડા ફરતો ને બાર શેર આટો મળતો. આજે બાર ગામ ફર્યો પણ પાસેરે આટો મળ્યો નહીં. થાકીને મઢીએ આવ્યો. બારણું બંધ જોયું. બાવો કહે, મઢીમાં કોણ છે? મોટી હશે તો મા કરીશ, નાની હશે તો બહેન કરીશ ને સાવ નાની હશે તો દીકરી કરીશ. રાણી ગભરાઈ ગઈ. ધ્રુજતા ધ્રુજતા બારણું ખોલ્યું. બાવો કહે, દીકરી ધ્રુજીશ નહીં, બાપ દીકરી થઈને રહીશું. જમવાનો વખત થયો. બાપ દીકરી જમવા બેઠા. દીકરીના બાનામાં જીવડા થઈ ગયા. બાવો કહે, દીકરી કર્મના પ્રાછટ લાગ્યા. પોથી પુસ્તક લાવો, કલમ ખડીયો લાવો, તારા કર્મની રેખા જોવું. દીકરી તો લેવા ગઈ. પોથી પુસ્તક જડતા નથી, ખડિયા કલમ મળતા નથી. લેવા જાય ત્યાં વીછી અને કાન ખજૂરા ખદબદવા લાગ્યા. બાપ જાતે પુસ્તક પોથી ખડીયો કલમ લઈ આવ્યો. પહેલું પુસ્તક બ્રહ્માનું જોયું, બીજું પુસ્તક શંકરનું જોયું. બાવો કહે, દીકરી તે શંકરનું વ્રત અવગણ્યું છે, તેથી શંકરનું વ્રત કરવું પડશે. દીકરી કહે, બાપુ એ વ્રત કેવી રીતે કરવું? બાવો કહે, સરોવરની પાળે જઈ છોકરીઓને પૂછજે. દીકરી સરોવરની પાળે ગઈ. વ્રત કરતી છોકરીઓને પૂછવા લાગી, બહેનો તમે કોનું વ્રત કરો છો? છોકરીઓ કહે, બહેન અમે શંકરનું વ્રત કરીએ છીએ. રાણી કહે, એવું વ્રત મને આપો. બહેન તારાથી થશે નહીં કે કરાશે નહીં, આકરા હશે તોય કરીશ, નહીં કરાય તોય કરીશ. છોકરીઓ કહે, દિવાસોનો દહાડો આવે, દોરાને સાત શેરો લઈ છેડે ચાર ગાંઠો વાળવી, પીળા વસ્ત્રે દોરો બાંધવો, મહાદેવજીનો દીવો કરવો, મહાદેવજીની વાર્તા સાંભળવીને દર્શન કરવા, વાર્તા ન સાંભળવી હોય તો ઉપવાસ કરવો, દીવો કર્યો હોય તો ઠીક, નકર લુખું ખાવું અને દર્શન ના કર્યા હોય તો ભોંય પથારી કરી સૂઈ રહેવું. કારતક મહિનો આવે, અજવાળિયું પખવાડિયું આવે એટલે ચાર શેર ઘઉંનો લોટ લેવો, સવા શેર ઘી લેવું, સવા શેર ગોળ લેવો, ચોળીને લાડુ કરવા. લાડુ ચાર ભાગ કરજે, એક ભાગ મહાદેવજીના મંદિરમાં આપજે, બીજો રમતા બાળકને આપજે, ત્રીજો ભાગ ગાયના ગોવાળને અને ચોથા ભાગનું કીડિયારું પૂરજે ને વધે તો ભોંય ભંડારજે. રાત રાખીશ નહીં ને મહાદેવજીનું ધ્યાન કરજે. એ રીતે વ્રત થાય તો કરજે, મહાદેવજી રીઝશે.
રાણી વ્રત લઈને મઢીએ આવી. મહાદેવજીના વ્રત આદર્યા. એક વરસ, બે વરસ વ્રત કર્યા ત્યાં તો મહાદેવજીની દયા થઈ. રાજાને સપનામાં આવી મહાદેવજી કહેવા લાગ્યા, રાજા ઊંઘે છે કે જાગે છે? રાજા કહે, જાગું છું પ્રભુ. રાણીને દેશવટેથી પાછી લઈ આવો. રાજા કહે, કોયલ જેવું મીઠું માણસ હતું, વાઘે ફાડ્યું કે વરુએ ખાધું, સિંહે માર્યું કે ગીધે ચૂથ્યું, હવે ક્યાંથી મળે? મહાદેવજી કહે, વાઘે નથી માર્યું, વરુએ નથી ખાધું, સિંહે નથી ફાડ્યું, ગીધે નથી ચૂથ્યું, જે દિશાએ ગઈ છે એ દિશાએ જા. રાજા ઘોડે ચડી ચાલી નીકળ્યો. જતા જતા ગાચનનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? ગાચન કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ નહોતા. રાજા આગળ ચાલ્યો. ડોશીનું ઘર આવ્યું. રાજાએ પૂછ્યું, ડોશીમાં, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? ડોશી કહે, રાણી જેવી રૂપાળી હતી પણ લક્ષણ નહોતા. રાજા ત્યાંથી આગળ ચાલ્યો. માલનનું ઘર આવ્યું. રાજાએ પૂછ્યું, બહેન, અહીં કોઈ રાજાની રાણી આવી હતી? માલન કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ નહોતા. રાજા તો આગળ ચાલ્યો. સરોવરની પાળ આવી. પણિયારીને પૂછ્યું, બહેન, અહીં કોઈ રાજાની રાણી જેવી બાઈ આવી હતી? પણિયારી કહે, રાણી જેવી રૂપાળી હતી પણ રાણી જેવા લક્ષણ નહોતા. રાજા તો નિરાશ થતો આગળ ચાલ્યો. માર્ગમાં મઢી આવી. રાજા ભૂખ્યો થયો. ખાવાની આશાએ મઢીએ ગયો. કોઈ છોકરીએ વ્રત ઉજવ્યું હતું તેથી બાવાને લાડવો આપી ગઈ હતી. તે લાડવો બાવાએ રાજાને આપ્યો. રાજાએ લાડવો ખાધો, રંકે ખાધો, રાયે ખાધો, ઘોડાએ ખાધો ને હાથીએ પણ ખાધો, તોય લાડવો એકનો એક. પાણીનો લોટો આપ્યો. રાજાએ પાણી પીધું તોય લોટો પૂરો ને પૂરો. રાજાને નવાઈ લાગી. તેને થયું, આ મઢીમાં કોઈ સતી હશે, ચાલ દર્શન કરતો જાઉં એમ વિચારી રાજા મઢીમાં ગયો. મઢીમાં રાણીને ઓળખી, રાણીએ રાજાને ઓળખ્યા. રાણી બાવાને કહે, બાપુ, સાસરિયાના ઘોડા આવ્યા. બાવો કહે, દીકરી તો સાસરીએ શોભે ને હાથી દરબારે શોભે. રાણી કહે, બાપુ, તમને દુઃખ પડે તો મને સી રીતે ખબર પડે? બાવાએ ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો. દીકરી, ફૂલ કરમાઈ જાય, દીવો ઓલવાઈ જાય તો જાણજે બાપુને દુઃખ પડ્યા. રાજા અને રાણી અડધો પંથ વંટોળી ગયા. ઘીનો દીવો ઓલવાઈ ગયો, ફૂલ કરમાઈ ગયા. રાજા રે રાજા, ઘોડા પાછા વાળો, મારા બાપને દુઃખ પડ્યા. રાજાએ ઘોડો પાછો વાળ્યો. મઢીએ આવી જુએ છે તો લોટમોટ. બાવાએ બીજી વખત સવા લાખનો ગવારો અને અમીનો કૂપો આપ્યો અને કહ્યું, દીકરી, જ્યાં જ્યાં બળતા આવ્યા ત્યાં ત્યાં ઠારતા જજો. રાજા રાણી ચાલી નીકળ્યા. સરોવરની પાળ આવી. સરોવર સુકાઈ ગયું હતું, તે પાણીથી છલોછલ ભરાઈ ગયું. પણિયારી સાજી થઈ ગઈ. તે કહે, બહેન, પળ બે પળ બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવેથી મારું ભલું થયું. એક ભમરારી આવી હતી, તે મારતી ગઈ, ઝાડતી ગઈ. ભમરારી ના કહેશો, ગાળ ન દેશો, હું જ આવી હતી. પહેલા શંકરજી રૂઠ્યા હતા, હવે રીઝ્યા છે. આગળ જતા માલનનું ઘર આવ્યું. માલનને સવા ટોપલો ફૂલ ઉતરવા માંડ્યા. માલન કહે, પા ઘડી બેસતી હોય તો પાંચ ઘડી બેસ, બહેન, તારે આવે મારું ભલું થયું. પહેલા એક ભમરારી આવી હતી, તે મારતી ગઈ, ઝાડતી ગઈ.
ભમરાળી ના કહેશો, ગાળ ના દેશો, એ હું જ હતી. પહેલા મહાદેવજી રૂઠ્યા હતા, હવે રીઝ્યા છે. આગળ ચાલતા ડોશીના ઘેર આવી. ઉડી ગયેલી ડોશીની પૂણીઓ પાછી આવી. ડોશી તો રાજી રાજી થઈ ગઈ. ડોશી કહે, બહેન, પળ બે પળ બેસતી હોય તો બે પળ બેસ, તારે હવે મારું ભલું થયું. ત્યાંથી આગળ ચાલતા ગાચનને ઘેર આવ્યા. ગાચનના તેલના કુલ્લા છલોછલ ભરાઈ ગયા. માંદો ગાચી સાજો થયો. ગાચન કહે, બહેન, પા ઘડી બેસતી હોય તો પાંચ ઘડી બેસ, તારે હવે મારું ભલું થયું. ત્યાંથી આગળ ચાલતા ગામને ગોદરે આવ્યા. રાણીએ કહ્યું, રાજા રે રાજા, ગામ જમાડો. રાજાએ આખું ગામ જમાડ્યું. રાણીને જમવા માટે બોલાવ્યા. રાણી કહે, મારે મહાદેવજીની વાત કહેવાની છે. બધા જમી પરવાર્યા. વાત તો ભૂખ્યાને જ કહેવાય. રાજા કહે, ગામમાં ફરી વળો, ઢંઢેરો પીટાવ્યો, ભૂખ્યું હોય તેને તેડી લાવો. ગામના કુંભારણના ઘરમાં સાસુ વહુને ઝઘડો થયો હતો. ડોશી ભૂખ્યા પેટે હતી. રાજાએ પ્રધાનને તેડવા મોકલ્યો. ડોશી કહે, જમના તેડા આવજો, કચેરીના તેડા ના આવશો. પ્રધાન કહે, તમને મારવા નથી, જાળવા નથી, વાત સાંભળવા આવો. ડોશી કહે, કાને બહેરી છું, પગે લૂલી છું, આંખે આંધળી છું, કેડે અપંગ છું, કેમ કરી આવું? રાજાએ વહેલ મોકલી. વહેલમાં બેસી ડોશી આવી. રાજા કહે, ડોશીમાં સાંભળો તોય મહાદેવજી કહેજો અને ના સાંભળો તોય મહાદેવજી કહેજો ને હુકારો દેજો. વાત કહેવા માંડી. પહેલે હુકારે ડોશી સાંભળતા થયા, બીજા હુકારે આંખે દેખાવા માંડ્યું, ત્રીજા હુકારે પગ આવ્યા, ચોથા હુકારે કેડ સારી થઈ અને પાંચમે હુકારે ડગુમગુ થતા ડોશી ઠીકઠાક થઈ ગયા. ડોશીનો દીકરો કહે, માં, આવું રૂડું શાને થયું? ડોશી કહે, મહાદેવજીની વાત સાંભળે રૂડા ફળ મળ્યા તો વ્રત કરે કેવા રૂડા ફળ મળતા હશે. એક વેળા રાણી આકોટ કરવા બેઠી છે. પડોસન દેવતા લેવા આવી છે. રાણી કહે, હું આકોટ કરવા બેઠી છું. પડોસનને ખોટું લાગ્યું તે કહેવા લાગી, ગર્વથી ભરેલી, મસ્તથી મરેલી, અભિમાનથી અબળેલી, તારા પુત્રો તો જાણે સૂતા સૂતા પારણામાં અંગૂઠો દાવે છે ને હાથે સોનાના સાંકડા પહેર્યા છે એમને. રાણી કહે, બહેન, એવું સિદ્ધને બોલે છે? પુત્ર જુગા થઈશું ત્યારે પુત્ર પણ થશે. રાણી આકોટ કરીને ઉઠી છે ને જુએ છે તો પારણામાં સૂતા સૂતા પુત્ર અંગૂઠો દાવે છે, હાથે પગે સોનાના સાંકડા છે. પુત્ર કહેવા લાગ્યો, મામા, મારે મહાદેવજીનું વ્રત છે. ના બેટા, આપનાથી વ્રત થાય નહીં. નહીં થાય તોય કરીશ, થાય તોય કરીશ. સોમવાર આવે ને દીકરો એકવાર ધાવીને રહે. પડોસનના ગામનો રાજા મરી ગયો હતો. પ્રજાએ રાજા શોધવા ઉત્સવ માંડ્યો. છોકરો કહે, માં, હું ઉત્સવમાં જાઉં? ના બેટા, જવાય નહીં. જવાશે તોય જઈશ, નહીં જવાય તોય જઈશ. એમ કહી છોકરો બાખડીએ ચાલી નીકળ્યો ને રાજ્યસભામાં જઈને બેઠો. ગામ લોકોએ શણગારેલી હાથણી ફૂલમાળા લઈ સભામાં ફેરવી. ઝૂલતી હાથણીએ પેલા છોકરાના ગળામાં ફૂલમાળા પહેરાવી. ગામના લોકોએ હાથણી ચૂકી છે એમ જાણી છોકરાને સભા બહાર કાઢી મૂક્યો. ફરી હાથણી ફરવા લાગી. ઝૂલતી હાથણી છોકરા પાસે આવી અને ફૂલમાળા આરોપી. ગામ લોકો કહે, હાથણી ભૂલી છે, ચૂકી છે. આ ગંદુ ગોબરું નાનું છોકરું શું રાજ્ય કરશે? હાથણી કહે, ભૂલી નથી, ચૂકી નથી. એ છોકરું કરશે એવું કોઈનાથી નહીં થાય. ગામ લોકોએ છોકરાને રાજગાદી ઉપર બેસાડ્યો, રાજતિલક કર્યું. આખા નગરમાં ઉત્સવ ઉજવાયો. નાનકો રાજા ગાદીએ બેઠો. વાહ ભોળાનાથ, તમારો ઉજળો સાથ. કીડીને કન, હાથીને મન, ચકલાને ચન દેથા દીનનાથ. જય ભોળાનાથ, ઝાલો મારો હાથ, નિત નિત તમારે સંગાથ. રાજા રાણીને જેવા વ્રત ફળ્યા એવા અમને ફળજો. બોલો મહાદેવની જય. મિત્રો, આપણે સાંભળી સોળ સોમવારની વ્રત કથા, જે સાંભળવી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.